ગુજરાતી ટૂંકી વાર્તા જા બોલાવી આવ. એક દિવસની વાત છે. સવારનો સમય હતો. બાદશાહ સલામતે ઉઠતા વેંત તેના એક નોકરને હુકમ કર્યો, જા બોલાવીને લઈ આવ. એનાથી આગળ બાદશાહ બીજું કાંઈ પણ બોલ્યો નહીં. નોકરે પણ બાદશાહને એ પૂછ્યું નહીં કે તે કોને બોલાવીને લઈ આવે. તેની તો બિચારાની હિંમત જ ચાલી નહીં. એની સમજણમાં એ પણ નહોતું આવ્યું કે તે કોને બોલાવીને લઈ આવે. એણે એના બીજા તમામ નોકર મિત્રોને એ વિષયમાં પૂછી જોયું અને તેમની મદદ માગી, પરંતુ તે પણ કોઈએ કે બાદશાહ કોને બોલાવી લાવવાનું કહે છે ન બતાવી શક્યા. આમ તેની ચિંતા વધવા લાગી, કેમ કે બાદશાહનો ગુસ્સે થવાનો પણ સંભવ હતો. છેવટે તે નોકર ગભરાઈને બિરબલની પાસે જઈ પહોંચ્યો. તે જતા વેંત બિરબલના પગમાં પડી ગયો અને તેને કરગરવા લાગ્યો, દીવાનજી, તમે મારી મદદ કરો, હું ભારે સંકટમાં મુકાઈ ગયો છું. કહે, ભાઈ, શું વાત છે? બિરબલે તેને સાંભળીને પૂછ્યું. વાત એમ છે દીવાનજી, આજે સવારના પહોરમાં બાદશાહ સલામતે મને હુકમ કર્યો છે કે જા જઈને બોલાવી આવ, પરંતુ હું કોને બોલાવી આવું તે વાત બાદશાહે મને જણાવી નથી. મારી તો સમજમાં નથી આવતું કે હું કોને બોલાવીને બાદશાહની પાસે લઈ જાઉં. બિરબલ થોડીવાર વિચાર કરવા લાગ્યો, પછી બોલ્યો, જે સમયે તને આ હુકમ કર્યો ત્યારે બાદશાહ સલામત પોતે શું કરી રહ્યા હતા? તે વખતે બાદશાહ ઉઠીને નાહવાની તૈયારી કરતા હતા, નોકરે યાદ કરીને જણાવ્યું. બિરબલ વાતનો મર્મ સમજી ગયો. તરત જ કહ્યું, તો પછી જા, જલ્દીથી હજામને બોલાવીને લઈ જા. બાદશાહ પોતે હજામત બનાવવા માગે છે. નોકર હજામને બોલાવીને બાદશાહ પાસે લઈ ગયો. બાદશાહ પણ બહુ ખુશ થયો. તેણે નોકરને પૂછ્યું, તને આ સલાહ કોણે આપી હતી? મેં તો તને કહ્યું જ નહોતું કે જા હજામને બોલાવી આવ. વળી તું તો આટલો ચતુર જણાતો નથી. જી, મને આ સલાહ આપના દીવાનજી બિરબલે આપી હતી, નોકરે ડરતા ડરતા કહ્યું. બાદશાહ બિરબલની બુદ્ધિ ચતુરાઈ પર ખૂબ પ્રસન્ન થઈ ગયો. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. ધન્યવાદ.